ગાઈસ, અમે તૈયાર થઈ ગયા સમય ધોઈ, તો ચા બા પી લીધો, તો અમે જઈએ છીએ બાધા કરવા. તો બાલી હેડો, બાલી નહીં જાઉં. તો ગાઈસ, અમે તૈયાર થઈને નીકળી ગયા, તો આજે બાધા કરવા જવાના છીએ. હેડ આબુ નહીં બાલી? ચલો હેડો બાધા કરવા ચલો. તો ગાઈસ, અમે તૈયાર થઈ ગયા, તો ચાલ્યા નીકળ બાધા કરવા માટે. તો ગાઈસ, અમે આવી ગયા હતા બાધા કરવા. તો જોઈ લ્યો આ મંદિર, આ બળિયા દેવનું મંદિર છે ભાઈ રેલે. તો ગાઈસ, અમારી બાધા હતી એટલે અમે અહીંયા આવ્યા હતા. તો આ રેલના નજીક જ મંદિર છે આડીએ, ગોમથી થોડું 1 કિલોમીટર દૂર. એટલે અમે આવ્યા હતા બાધા કરવા. તો જોઈ લો ધજા બજા ફરકે છે ભાઈ. અમાર કમા ભાઈ, જય બળિયાદેવ મહારાજ. તો ગાઈસ, જોઈ લો અમારા નવું ગડનારું હતું ને, એમાં પોણી વધારે પડી જાય. તો ફાઇનલી ગાઈસ, અમે બધા કરીને આવી ગયા. તો હું ચડી ગયો ધાબા ઉપર. તો ગાઈસ, વાતાવરણ વરસાદનું હતું, તો જોવા ચડી ગયો ધાબા ઉપર. તો કેમ છો ગાઈસ, મજામાં?